આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુર બીલપુડી બાયપાસ પાસે ઝાડ પડતા રસ્તો થયો બ્લોક. ફાયર વિભાગ, પોલીસ અને ફોરેસ્ટ સાથે મળી વૃક્ષ હટાવવાની કામગીરી હાથ ધરાઈ. ધરમપુરના બીલપુડી બાયપાસ ઉપર આજે ભારે વરસાદ અને પવન ફૂંકાવાને કારણે એક મોટું તોતિંગ વૃક્ષ મુખ્ય માર્ગ ઉપર ધરાશાયી થયું હતું. હાથીખાના તરફ જતા રસ્તા ઉપર મોટું ઝાડ ધરાશાયી થતાં વાહન વ્યવહારને અસર થઈ હતી. રસ્તો બ્લોક થઈ જવા પામ્યો હતો. જો કે તેને હટાવવા માટે ફાયર વિભાગ, જંગલ ખાતાના અધિકારીઓ તેમજ પોલીસ વિભાગની ટીમ સ્થળ ઉપર પહોંચી હતી અને આ માર્ગમાંથી ઝાડને હટાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. જો કે માર્ગમાંથી પસાર થઈ રહેલા ધરમપુર સાંઈનાથ હોસ્પિટલના જાણીતા તબીબ હેમંતભાઈ પટેલ પણ રોડ ઉપર ઉતરી આવ્યા હતા અને તેમણે પોતે પણ લોકોને મુશ્કેલી ન પડે તે માટે સરકારી કર્મચારીઓ સાથે ખભેથી ખભા મિલાવી સમાજ ઉપયોગી કાર્યમાં ભાગીદાર બન્યા હતા. નોંધનીય છે કે ડૉક્ટર હેમંતભાઈ પટેલ છેલ્લા કેટલાક સમયથી અનેક સમાજ ઉપયોગી કાર્યો અને શૈક્ષણિક કાર્યો કરી રહ્યા છે, ત્યારે એક મોભાદાર ડૉક્ટર તરીકે નહીં પરંતુ સામાન્ય નાગરિક તરીકે રોડ ઉપર ઉતરી એક સામાન્ય નાગરિકની જેમ કર્મચારીઓ સાથે ઝાડ હટાવવાની કામગીરીમાં સહેજ પણ શરમ અને સંકોચ વિના જોડાઈ લોકોને મદદરૂપ થવા પ્રયાસ કર્યો હતો. સતત એક કલાક સુધીની જહેમત બાદ વૃક્ષને હટાવવાની કામગીરીમાં સફળતા મળી હતી અને જે બાદ વાહન વ્યવહાર અને ટ્રાફિક સામાન્ય થયો હતો. આમ એક મોભાદાર ડૉક્ટર તરીકે નહીં પરંતુ સામાન્ય નાગરિક તરીકે તેમણે સેવાકીય કામગીરી બજાવી હતી.